કે છોડ્યું છોડ્યું રે ગોકળિયું કાને છોડ્યું રે છોડ્યું, એ કાના સાથે નામ ગોકુળ જોડ્યું રે જોડ્યું. છોડ્યું છોડ્યું રે કાનુડે ગોકળિયું છોડ્યું. કે છોડ્યો છોડ્યો રે જશોદા માનો પ્રેમ રે છોડ્યો, પ્રેમ રે છોડ્યો રે સાથે નામ રે જોડ્યું. જોડ્યું જોડ્યું રે કાનુડે સાથે નામ રે જોડ્યું. છોડ્યું છોડ્યું રે કાનુડે ગોકળિયું છોડ્યું. છોડ્યો છોડ્યો રે રાધાજીનો પ્રેમ રે છોડ્યો, એ પ્રેમ રે છોડ્યો રાધાજીને રે છોડ્યા. છોડ્યો છોડ્યો રે રાધાજીનો પ્રેમ રે છોડ્યો, સાથે પ્રેમ રે છોડ્યો રે સાથે નામ રે જોડ્યું, સાથે નામ રે જોડ્યું. રાધે શ્યામ કર્યું. જોડ્યું જોડ્યું રે, જોડ્યું જોડ્યું રે કાનુડે સાથે નામ રે જોડ્યું. એ કાને કંસ રે મામાને માર્યા રે, કાને કંસ રે મામાને માર્યા રે, એ મારીને રે સાથે નામ રે જોડ્યું. કાને છોડ્યું રે છોડ્યું રે કાને ગોકુળ છોડ્યું. પેલી કુબડીના રુદિયામાં સુંદરતા દેખી, પેલી કુબડીના દિલમાં સુંદરતા દેખી, એ સુંદરતા દેખી રે સામે સુંદરતા દેખી. છોડ્યું છોડ્યું રે, છોડ્યું છોડ્યું રે કાનુડે ગોકળિયું છોડ્યું. જોડ્યું જોડ્યું રે રે સાથે નામ રે જોડ્યું.